નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલ માનવ હેલ્પમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું માનવ ગરીમા યોજના વિશે, જેની તમને બેઝિક માહિતી આપી દઉં કે માનવ ગરિમા યોજનામાં સરકાર દ્વારા રૂપિયા 25,000ની સહાય આપવામાં આવતી હતી, જેના ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને લાસ્ટ ડેટ પણ પૂરી થઈ ચૂકી છે. તો અત્યારે તેના ફોર્મ તપાસવાનું ચાલુ થઈ ગયેલ છે. એ દરમિયાન ઘણા લોકોને એ પણ મુશ્કેલી પડે છે કે હાલની સ્થિતિ જે પડતર બતાવે છે, તેમજ ફોર્મ તપાસ દરમિયાન ઘણા લોકોને એવા પણ મેસેજ આવ્યા છે કે અરજી સુધારો તેમજ અરજી મંજૂર તેમજ અરજી નામંજૂર. તો આ પ્રકારના પ્રશ્નો આવે ત્યારે શું કરવું તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. કરવાનું રહેશે.
મિત્રો, અહીં તમારે ઈ સમાજ કલ્યાણ સર્ચ કરવાનું છે. ત્યારબાદ
SJED લખ્યું તેમાં. ત્યારબાદ તમે નીચે આવી રીતના સ્ક્રોલ કરશો એટલે તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. એમાં તમારે ક્લિક કરવાનું રહેશે your application status, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. ચાલો ક્લિક કરીએ. ત્યારબાદ અહીં લખેલું આવશે, કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં તમારે તમારો અરજી નંબર નાખવાનો રહેશે તેમજ ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. અહીં અરજી નંબર તેમજ અહીં તમારી જન્મ તારીખ. ચાલો આપણે તે નાખી દઈએ. ત્યારબાદ જન્મ તારીખ, ત્યારબાદ અહીં સ્થિતિ જોવા પર આપણે ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે નીચે તમને તેની તમામ માહિતી તમે જોઈ શકશો. તમે અહીં જોઈ શકો છો, અહીંયા ફોર્મ નામંજૂર થયું છે તો પણ અહીં બતાવશે, પડતર છે તો પણ બતાવશે અને મંજૂર થઈ ગયેલ છે તો પણ અહીં તમે જોઈ શકો છો અને અરજદારનું નામ પણ અહીં તમે જોઈ શકો છો. તમારો અરજી નંબર પણ તમે અહીંથી જોઈ શકો છો. અને તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમારા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને પણ તમે ફોન કરીને પણ પૂછી શકો છો, જે આ નંબર અહીં આપેલ છે. તો મિત્રો, આ રીતે તમે onlinecheck કરી શકો છો. ત્યારબાદ બીજી રીતે તમારે જોવું હોય તો પણ તમે ચેક કરી શકો છો. બીજી રીતે એ રીતે કે તમે અહીં સિટીઝન લોગિન લખેલું છે તે તમે અહીં, તો તમારે અહીં તમારો ફોર્મ જ્યારે તમે ફોર્મ ભરેલ હશે ત્યારે ફોર્મની પાછળ તમારા યુઝર આઈડી નંબર તેમજ પાસવર્ડ બંને હશે. હોય તો તમારે અહીં આઈડી, યુઝર આઈડી તેમજ અહીં તમારે પાસવર્ડ નાખીને અહીં તમે કેપ્ચા છે તે કેપ્ચા અહીં ફિલ કરીને તમારે લોગિન કરવાનું રહેશે. ચાલો હું તમને કરીને બતાવું. જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે માનવ ગરીમા યોજના, જે તમે ફોર્મ ભર્યું છે આ યોજનામાં તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ચાલો આપણે અહીં ક્લિક કરીએ. જેવું તમે ક્લિક કરશો એટલે અહીં તમામ માહિતી તમને જોવા મળશે. કયા ડોક્યુમેન્ટ જોડવાના છે, સહાયનું ધોરણ શું છે, તે તમામ માહિતી તમે અહીંથી જાણી શકશો. ત્યારબાદ આપણે અહીં ઓકે પર ક્લિક કરશું. જેવું તમે ઓકે પર ક્લિક કરશો એટલે તમને અહીં કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો તમે અહીંથી જોઈ શકો છો તમામ માહિતી, અરજદારનું નામ, અરજી નંબર, તારીખ, જિલ્લો, તાલુકો, જાતિ, પેટા જાતિ, મોબાઈલ નંબર, અને જો તમારી અરજી મંજૂર થઈ હોય તો તે પણ અહીં સ્થિતિમાં તમે જોઈ શકો છો. ના મંજૂર થઈ હોય તે પણ તમે અહીંથી જાણી શકો છો. તેમજ કયા કારણોસર અરજી નામંજૂર થઈ હોય તો તે કયા કારણોસર નામંજૂર થયેલ છે તે પણ તમે અહીંથી જાણી શકો છો, જોઈ શકો છો. તેનું કારણ પણ અહીં લખેલું જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમે onlinecheck કરી શકો છો કે તમારી અરજી મંજૂર થઈ છે કે નહીં. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ તે. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.